બે દિવસ અગાઉ પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમિતિના આયોજનથી એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સમાજનો સહકાર મળ્યો હતો. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને હાલના વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર વડોદરા લોકસભાથી ચૂંટણી લડી રહ્યા છે. તે બાબતનું ગર્વ લઈ ક્ષત્રિય સેવા સમિતિના આયોજન દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મિટિંગમાં જસપાલસિંહ પઢિયારની ફોર્મ ડિપોઝિટ ભરવા માટેની રકમ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજ સહિત તમામ લોકો ભેગા મળીને આપશે તેમ નક્કી કરવામાં આવ્યું હતું. જે ફાળો બે લાખ પંચાવન હજાર રૂપિયા જેટલો એકત્રિત થયો છે, જે આજરોજ જસપાલસિંહ પઢિયારને સુપ્રત કરવામાં આવ્યો હતો. જે ફાળામાંથી રૂપિયા પચીસ હજારને એક રૂપિયો ડિપોઝિટ તરીકે જસપાલસિંહ પઢિયારે લેવાનું નક્કી કર્યું હતું અને અન્ય ફાળો સમાજને આરોગ્ય અને શિક્ષણ કાર્યમાં વાપરવા માટે જણાવ્યું હતું. જો કે આગેવાનોએ તે તમામ ફાળો જસપાલસિંહ પઢિયારને આપી યોગ્ય નિર્ણય કરવા માટે કહ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આજરોજ જસપાલસિંહ પઢિયારની મહુવળ ખાતે આવેલી ઓફિસ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં કોંગી કાર્યકર્તાઓ સહિત તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર બાબતે જસપાલસિંહ પઢિયારે પાદરા તાલુકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
સર્વ સમાજ પાદરા, સૌ મતદારો પાદરાના અને ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા બે દિવસ અગાઉ જે મિટિંગ મળી, એ મિટિંગમાં હું જ્યારે વડોદરા લોકસભાની ચૂંટણી લડતો હોય ત્યારે પાદરાના લોકોની એક ભાવનાના ભાગરૂપે ડિપોઝિટ ભરવા માટે થઈને એક રકમ નક્કી કરવાનું જે આયોજન પાદરાના સમાજ દ્વારા કરવામાં આવ્યું, એના ભાગરૂપે જે રકમ આજ એકઠી કરી છે એ રકમ આજે અહીંયા મિટિંગ કરીને મને અર્પણ કરવામાં આવી છે. એના માટે હું સર્વ સમાજના તમામ આગેવાનોનો, ક્ષત્રિય સેવા સમાજના તમામ આગેવાનોનો, તમામ મતદારોનો હું આભારી છું. હું સહજ એમનું આ ઋણ ક્યારેય ચૂકવી શકવાનો નથી, પરંતુ એમની જે આ મનની ભાવના છે, એમના જે આશીર્વાદ છે, એમને જે મારા ઉપર આ આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદના ભાગરૂપે આજે આવતીકાલે જ્યારે હું ફોર્મ ભરવા જવાનો છું ત્યારે આ એક રકમ મને જે મળી છે એ ડિપોઝિટના ભાગરૂપે લઈને મારી એક ભાવના હતી કે બાકીની રકમ આ સમાજની જે વાડી બની રહી છે, શિક્ષણના કાર્ય માટે જે વાડી બનાવી રહ્યા છે, સાથે સંકુલ પણ બનાવી રહ્યા છે, એમાં એનો ઉપયોગ કરું. પરંતુ જ્યારે આ સમાજના લોકો મારી વાત મૂકતા સમાજના તમામ આગેવાનોએ આ અમારા આશીર્વાદ છે એમ કરીને તમામ રકમ જે છે એ મને આશીર્વાદ રૂપે આપી છે, તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. એ ઋણ હું ક્યારેય ચૂકવી શકવાનો નથી.